નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીને લઈને ફરી એકવાર મહત્વની અપડેટ આવી ગઈ છે. જેની વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની સિઝન ટાણે જ સોના ચાંદી થયું છે સસ્તું. જેની સાથે વાત કરીએ તો મિત્રો, 2025 સુધીની અંદર શું રહે છે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે ખાસ કરીને લગ્નગાળાની સિઝન આવતાની સાથે સોના તેમજ ચાંદીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખરીદદારોના મનમાં હાશકારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય બજારમાં તેમજ સ્થાનિક બજારમાં ઝડપથી સોના તેમજ ચાંદીની કિંમતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે ગુજરાતના શહેરોની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવના ટ્રેડિંગની વાત કરીએ તો સોનું કેટલી સપાટીએ ટ્રેડ કરી રહ્યું છે અને સોનાના ભાવની અંદર કેટલો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે સોનું સતત ને સતત ઘટાડા તરફ જ જોવા મળી રહ્યું છે. તો આવનારા દિવસોની અંદર શું હજુ પણ સોના ચાંદી સસ્તું થશે? અને ખાસ કરીને ઘણા બધા મિત્રો એ માહિતી જાણી રહ્યા છે કે 2025ની અંદર સોના ચાંદી સસ્તું થશે કે મોંઘું? તો મિત્રો, બધી જ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવમાં ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સીધી અસર સોના તેમજ ચાંદીના ભાવમાં જોવા મળી રહી છે અને ડોનાલ્ડ ટ્રમ્પની જીત પછી સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી બજારમાં પણ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હવે વાત કરીએ તો મિત્રો, તમે લગ્ન પ્રસંગ માટે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ઘણા બધા મિત્રોને સવાલ હોય છે કે ઘણા બધા શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવ અલગ અલગ હોય છે. તો આજના 22 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 6935માં, જ્યારે 10 ગ્રામ સોનું 69,350માં, જ્યારે 100 ગ્રામ સોનું 6,93,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનામાં તો ઘટાડો જોવા મળી જ રહ્યો છે, પરંતુ આજે 24 કેરેટ સોનામાં કેટલો ઘટાડો નોંધાયો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 24 કેરેટ સોનાની વાત કરીએ, જેની અંદર 1 ગ્રામ સોનું 7,565માં, જ્યારે 10 ગ્રામ સોનું 75,650માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,56,500માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, 24 કેરેટ સોનાના ભાવમાં પણ સતત એટલે કે છેલ્લા 20 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આપણે માહિતી મેળવતા કે ઘણા બધા શહેરોની અંદર અલગ અલગ સોનાના ભાવ હોય છે, જેનું કારણ શું હોય છે?
જેની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, જીએસટી ચાર્જ અલગ હોય છે, જેના કારણે વિવિધ શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ અલગ અલગ જોવા મળતા હોય છે. તો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ સોનાના ભાવમાં થયેલી ઘટાડાની માહિતી મેળવીએ તો મિત્રો, છેલ્લા 5થી 10 દિવસની અંદર સોનાના ભાવની અંદર 5000 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની સપાટી જે 80,000 સુધી પહોંચી ગઈ હતી તેમાં ઘટાડા બાદ ધીમી ગતિએ છેલ્લા 10 દિવસની અંદર 5000 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે 1 લાખની સપાટી વટાવી ચૂક્યા હતા તેમાં પણ હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં ઘટાડો થવાનું મુખ્ય કારણ શું છે જેની પણ માહિતી મેળવી લઈએ, કારણ કે ઘણા બધા મિત્રોને સવાલ હોય છે કે સોનાના ભાવમાં ઘટાડો તો જોવા મળી રહ્યો છે, પરંતુ શેના કારણે ઘટાડો થઈ રહ્યો છે? તો જેની માહિતી મેળવીએ તો મિત્રો, યુએસ ડોલરની મજબૂતાઈના કારણે સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, જેનું મુખ્ય કારણ યુએસ ડોલરની મજબૂતાઈ છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ફુગાવાના કારણે પણ સોનાના ભાવમાં દબાણ જોવા મળતું હોય છે. ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે સોનાના ભાવની અંદર સામાન્ય ઘટાડો એટલે કે 100 રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ વાત કરીએ તો સ્થાનિક બજારમાં એટલે કે સ્થાનિક સોનાના વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવની વાત કરીએ તો એમસીએક્સ ચાંદીમાં 1.20%નો ઘટાડો જોવા મળી રહ્યો છે. એટલે કે સોનાની સાથે સાથે ચાંદીના ભાવમાં પણ વૈશ્વિક ભાવમાં ઘટતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો, વાત કરી લઈએ ચાંદીના ભાવની, તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે, જે આ બધા જ જાણતા હશો. પરંતુ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર સ્થાનિક બજારોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે આપણે માહિતી મેળવી લઈએ કે 2025ની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. અને વાત કરીએ તો મિત્રો, 2025ની અંદર સોના ચાંદી સસ્તું થશે કે મોંઘું, જેની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની વાત કરીએ તો ગયા વર્ષની તુલનામાં આ વર્ષે સોનાના ભાવમાં 15,000 સુધીનો વધારો નોંધાયો હતો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ સોનાના ભાવમાં વધારો થવાનું કારણની વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેની વાત કરીએ તો મિત્રો, કોઈ પણ વિશ્વ લેવલે આર્થિક સ્થિતિ સર્જાય જેના કારણે સૌથી વધારે અસર સોના તેમજ ચાંદીના ભાવને થતી હોય છે, જેના કારણે સોના તેમજ ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા. તો દિવાળી પહેલાની વાત કરીએ તો મિત્રો, હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના કારણે દિવાળી પહેલા એટલે કે સોના ચાંદી ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, આવનારા છેલ્લા 20 દિવસથી સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સતત સોનાના ભાવની અંદર ઘટાડો જોઈને ઘણા બધા ગ્રાહકો કહી રહ્યા છે કે હજુ પણ આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થાય, જેના કારણે ઘણા બધા મિત્રો સોનું ખરીદવામાં હજુ રાહ જોઈ રહ્યા છે. જેની વાત કરીએ તો મિત્રો, અત્યારે તમારે સોના તેમજ ચાંદી ખરીદવામાં રાહ ન જોવી જોઈએ, કારણ કે ઘણા બધા દિવસોથી વધારા બાદ સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે, જે જોઈને ઘણા બધા મિત્રો સોના ચાંદીની ખરીદી તો કરવા લાગ્યા છે, પરંતુ જેની સાથે સાથે એડવાન્સ બુકિંગ પણ કરાવવા લાગ્યા છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 11 દિવસોથી સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને વાત કરીએ તો છેલ્લા કેટલાક મહિનાથી સોનાના ભાવ વધારામાં જઈ રહ્યા હતા. તો વાત કરીએ તો મિત્રો, હવે લાગી રહ્યું છે કે આવનારા દિવસોમાં સોનાની ડિમાન્ડ વધી શકે છે. શેના કારણે? તો હવે સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે હવે ખાસ કરીને લગ્ન પ્રસંગ પણ નજીક આવી ગયા છે અને ખાસ કરીને આપણા ગુજરાતના શહેરોની અંદર સંબંધ સાચવવા અથવા તો લગ્ન પ્રસંગની અંદર સૌથી વધારે સોનાની ચમકની માંગ થતી હોય છે, જેના કારણે સોનું સૌથી વધારે લોકો ખરીદતા હોય છે. જેના ઉપરથી કહી શકાય કે આવનારા દિવસોની અંદર હજુ પણ સોના ચાંદીના ભાવમાં વધારો નોંધાઈ શકે છે. તો મિત્રો, દિવાળી પહેલાં તો સતત સોનું વિક્રમી સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું, ત્યારબાદ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, ધનતેરસના દિવસે સોનું 80,000ની આજુબાજુ મળી રહ્યું હતું, ત્યારે પણ ધનતેરસમાં ઘણા બધા મિત્રોએ સોનાની ખરીદી પણ કરી લીધી છે. ત્યારબાદ વાત કરીએ તો એ લોકો અત્યારે અફસોસ અનુભવી રહ્યા છે કે અમે સોનું તો ખરીદી લીધું, પરંતુ સોનું બહુ મોંઘું ખરીદી લીધું છે. તો મિત્રો, હજુ પણ આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. જો તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જાણી શકો છો. વાત કરીએ તો મિત્રો, હવે લગ્નની સિઝન શરૂ થતા પહેલા સોના ચાંદીના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો સોના ચાંદીના ભાવ વાયદા બજાર અનુસાર અઠવાડિયાની અંદર સતત ઘટાડામાં જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય માર્કેટમાં સોના અને ચાંદીના વાયદા ભાવમાં તેજ શરૂઆત થઈ ગઈ છે, એટલે કે સોના તેમજ ચાંદીના ભાવમાં તેજીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે લાગી રહ્યું છે કે આવનારા દિવસોની અંદર ખાસ કરીને આપણા ગુજરાતીઓ સોના ચાંદી ખરીદવા માટે દોડી પડ્યા છે. અને મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનાના ભાવની રોકાણની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાના ભાવની અંદર રોકાણ કરો છો જ્યારે તમારે 24 કેરેટ સોનું ખરીદવું જોઈએ, કારણ કે 24 કેરેટ સોનું જે છે એ શાનદાર માનવામાં આવે છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 22 કેરેટ સોનાની અંદર ભેળસેળ કરવામાં આવે છે. તો મિત્રો, તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જ કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, ઘણા બધા લોકો વિચાર કરી રહ્યા છે કે અત્યારે સોનું ખરીદવું કે હજુ પણ રાહ જોવી, કારણ કે વાત કરીએ તો દિવાળી પહેલાં સોનું જે છે એ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ, પરંતુ હવે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આપણા સબસ્ક્રાઈબર મિત્રોને એક જ સલાહ છે કે સોના ચાંદી ખરીદવા માંગતા હોય તો અત્યારે જ ખરીદી શકો છો. હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટની અંદર સોના ચાંદીની ચર્ચા કરીશું.